અમારો પતિ, અમારા સાસુ સસરા જાગી જાય, એને ખબર પડે કે અમારા ઘરની સ્ત્રી અડધી રાત્રે જંગલમાં ગઈ છે કોઈને મળવા. આ સાંભળી અમારો પતિ અમારો સાથ છોડી દે તો અમે જીવન જીવી લેશું, પણ કૃષ્ણ તમે છોડીને જાઓ તો અમે જીવન જીવી ન શકીએ તમારા વગર. અમે તમારા વગર નહીં રહી શકીએ. આપ પાછા આવી જાઓ. પેલો સંકલ્પ ભગવાનને કીધો કે તમે નહીં આવો ત્યાં સુધી નહીં જઈએ. તમે નહીં આવો ત્યાં સુધી જંગલમાં રહેશું અહીંયા, અને ખાલી રહેશું નહીં, તમને યાદ કર્યા કરશું. કનૈયા કનૈયા પુકારા કરેંગે, લતાઓ કી બ્રજ મેં ગુજારા કરેંગે.